સમગ્ર ભારતમાં જ્યારથી લોકશાહી શરૂ થઈ ત્યારથી અત્યાર સુધીમાં આટલો લાંબો પિરિયડ, એટલે તેર વર્ષ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે અને દસ વર્ષ ભારતના વડાપ્રધાન તરીકે જેમને સખત આ રાષ્ટ્ર માટે એક પણ દિવસ રજા પાડ્યા વગર રાષ્ટ્ર વિશ્વમાં કેવી રીતે આગળ વધે, ભારતનો કેવી રીતે વિકાસ થાય, છેવાડાના માનવી સુધી કેવી રીતે પહોંચી શકાય એની સખત ચિંતા કરી અનેક પ્રકારના વિકાસના કામો કર્યા છે. એના ભાગરૂપે ગુજરાતના મુખ્યમંત્રીશ્રીએ ગુજરાત સરકારમાં એવું નક્કી કર્યું છે કે જેમને આટલો સરસ વિકાસ કરીને ગુજરાત વિકાસ મોડલ અને એ વિકાસ મોડલના માધ્યમથી ભારતના અનેક રાજ્યોએ જ્યારે વિકાસ મોડલ તરીકે આગળ વધ્યા છે, ભારત પણ આજે દુનિયામાં પાંચમા સ્થાને છે, ત્યારે આપણે આ ત્રેવીસ વર્ષમાં કરેલા કામો લોકો સમક્ષ જવું જોઈએ, લોકોને કહેવું જોઈએ અને આવનાર બે હજાર સુડતાલીસ સુધી થવાના કામોમાં લોકોનો આશીર્વાદ પ્રાપ્ત થાય, લોકો જોડાય અને આપણે બધા સાથે મળીને આ બે હજાર સુડતાલીસમાં ભારત આત્મનિર્ભર બને, વિશ્વની મહાસત્તા બને, વિશ્વબંધુ બને, એવો સર્વસ્વ વિકાસ થાય એ પ્રકારના ભાગરૂપે આ કાર્યક્રમનું આયોજન થયેલું છે. આપે જોયું હશે કે આપણે તો ગુજરાતમાં છીએ, ખાસ કરીને મા અંબાના ધામ પર ઊભો છું ત્યારે આપ પણ એના સાક્ષી હશો કે વર્ષો પહેલાં આપણે અંબાજી આવતા હતા ત્યારે શું પરિસ્થિતિ હતી અને આજે અંબાજીમાં આપણે જોયું છે કે કેટલું મોટું ડેવલપમેન્ટ થયું છે. એક જ જગા ઉપર એકાવન શક્તિપીઠના દર્શન પણ થાય. આ બે હજાર ચોવીસ સુધી પહેલાં જે અનેક પ્રકારના વિકાસોમાં હું ગણાવવાની બે અનેક પ્રકારે રેલવેથી માંડીને વિકાસથી માંડીને બાયપાસથી માંડીને બધું જ થયું છે અને બીજા ફેસની અંદર બારસો કરોડ રૂપિયામાં આવનાર સમયમાં વિકાસ થવાનો છે. તો આવા ભવ્ય વિકાસ થતા હોય ત્યારે માતાજીના આશીર્વાદની સાથે સાથે લોકોના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય એ બાબતની વિનંતી કરી છે અને લોકોએ ચોક્કસ મા અંબેના આશીર્વાદથી આજે આપણા વડાપ્રધાન શ્રી આવા આપણા વિકાસના જે કામો થાય છે એમની સાથેની જે ટીમને આશીર્વાદ મળી રહે એ ભાવના સાથે વિનંતી કરી છે. મને ખાતરી છે માતાજીના આશીર્વાદ અને લોકોના આશીર્વાદ પ્રાપ્ત થવાના છે.
ધન્યવાદ.